Hello guys, welcome to my new vlog. તું મેં આજે સવારનો પાણી વાવું છું કપાસ મેં, વેંચો પાણી વાળું. અને પહેલું આની પહેલાં હમણાં ચાલુ કર્યું કપાસ મેં, અને એની પહેલાં મેં ડુંગળી મેં પાણી વાવતેલો. અને આ કપાસ બી ખતરનાક ફૂટી રહ્યો. અને અહીં પાણી ચાલુ છે, આ સાઈડ આવે છે પાણી. અને મેં પાણી વાવું કપાસ મેં. આજે આખી દાડો પાણી વાવવાનું છે ત્રણ વાગ્યા સુધી કપાસ મેં. અને એની પહેલું આવ્યું ડુંગળી મેં, કાલનો ડુંગળીમાં વાવું એટલે કાપ ડુંગળી મેં પૂરું થઈ ગયું. અને હવે ચાલુ કર્યું કપાસ મેં પાણી વાવવાનું. તે કપાસ બી ડેન્જર થઈ રહ્યો છે, બધું ભાવ નહીં પડે વધારે, એમ જિંદગી સેટ થઈ જાય એમ આપણી રીતે એવું કહેવાય. આપણે કપાસની વાત કરીએ તો અહીં ખતરનાક ડુંડા ડુંડા ખતરનાક થઈ રહ્યા, અડધા ફૂટી રહ્યા. પહેલી વેણી છૂટવાનું થઈ ગયું હમણાં પંદર વીસ દાડા મેં પહેલી વેણી કપાસની છૂટવાનું થઈ ગયું. હેડે હેડે આમ તુવેર વાવરી અહીંયા. અને આ કપા દેખો, હેડે આવી રીતે તુવેર વાવે, ખાવાની થઈ જાય ને ઓરવાની હોતી જાય એવું છે આપણે. અને આ પાસે ડુંગળી આઠ વીંગાની આ ડુંગળી દેખ, આ રહ્યું પાણી વાવ્યું અહીં કાલે વાવલું અને એથું એમ એથું છે ને આજે વાવ્યું, એટલે એ પાસે તો પાણી આવે વધેલું તે બધું આ કોતડી મેં જાય વે વે. એટલે આ બધી ડુંગળી છે આઠ વીંગાની, મેં કાલનો પાણી વાવું ને હમણાં ચાલુ કર્યો આ કપા મેં. કાલ રોજ પાણી વાવવાનું, બસ ડુંગળીમાં વાવવાનું, કપાસમાં વાવવાનું અને પાણી જ વાવવાનું. આપણે બીજું કંઈ કામે નહીં કરવાનું, પાણી જ વાવવાનું. બેનચોદ દવા બી છાંટી આલવાની, બાકી પાણી જ વધારે મેન વસ્તુ પાણી માં ચોદ નાખવાની. પાણી વાવી વાવીને આપણે ટેન્શન નહીં લેવાનું. ચા ભા પી લીધેલી છે દસ વાગ્યાની. હા, આપણે પાણી વાવવાનું અહીં ખતરનાક નાકું હો ફૂલ જમે કાં આવેલો તે પાણી કઈ અમે આવેલું તે હા દેખવા છે મારે અહીં પાણી કઈ અમે આવે તે કઈ અમે ઇલ્યા જાણે આવેલો મેં બે નાકા એમ કરી દઈને શું થવાનું, ટેન્શન નહીં લેવાનું આપણે. એટલે ફૂલ્લી વ્લોગ, દેશી આદિવાસી johar vlog, sachuuu satiha GJ Chaudhary adivasi voice. Come let's go. English બી આવડેલા થોડું થોડું, થોડુંક જ નહીં આવડતું, પાછ માચો તો નાખો એમની ઇંગ્લિશ છે નહીં. આ રહ્યું પાણી આવતેલું હોય અહીં પુગવાઈ ચાલ પાણી અહીં પૂગી ગયું. હા, મારે બીજા મેં બદલવાનું, મેં જામ પાણી બદલવા માટે.
બદલી આવું પાણી વાવી વાવીને થાકી જેલો છે મેનતા કાંતાડે રહી લાગે ને છે ત્યાં મુંડામાં પાવડો મેલવાનો છે, બીજી વાત નહીં. અરે કપા ફૂટી રે ભાવ અને આ પાણી આવે અહીં ચાલુ કરવાનું, જામે ચાલુ તો પાણી વાવવાનું છે. ગરકાવે હો ખતરનાક. અહીં પાણી પાણી વાતે નહીં કરે, એકદમ હેવી. આર્યું પાણી ચાલુ, ये रहा પાણી ચાલુ. આપણે પાણી વાવવા વાળા. જય જોહાર. GJ ચોત્રીસ છોટાઉદેપુર વાલા આદિવાસી બોલે મારી જાન. દેખો.